જામનગરના રામેશ્વર નગર વિસ્તારમાં રહેતી એક યુવતીનો કોઈ અગમ્ય કારણોસર ગળાફાંસા દ્વારા આપઘાત. જામનગરમાં રામેશ્વર નગર નજીક શક્તિ પાર્ક સોસાયટી શેરી નંબર 1માં રહેતી ભૂમિબેન અરવિંદભાઈ મકવાણા નામની 21 વર્ષની યુવતીએ પોતાના ઘેર પંખાના હુકમાં ચૂંદડી બાંધી ગળાફાંસા દ્વારા આત્મહત્યા કરી લીધી હતી. આસપાસના વિસ્તારમાં એકદમ તીવ્ર દુર્ગંધ આવતા પાડોશીઓએ મકાનમાં નજર કરીને જોયું ત્યારે યુવતીનો મૃતદેહ લટકતો હતો અને તીવ્ર દુર્ગંધ મારી રહ્યો હતો, જેથી પોલીસને જાણ કરવામાં આવી હતી. સિટી બી ડિવિઝનના પીએસઆઈ ડી.જી. રાજ બનાવના સ્થળે દોડી ગયા હતા અને મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. જ્યારે તેણીએ કયા સંજોગોમાં આ પગલું ભરી લીધું તે જાણવા માટે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. જેણે થોડા સમય પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા, ત્યારબાદ તેણીનું છૂટું પણ થઈ ગયું હતું અને એકલી રહેતી હતી. 2થી 3 દિવસ પહેલા તેણીએ આત્મહત્યા કરી લીધી હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.